Gir Somnath જિલ્લાના શાણાવાકિયા ગામે સેવા સહકારી મંડળીમાં કૌભાંડ સામે આવવાને લઈને ખેડૂતોએ વિરોધ કર્યો છે. કૌભાંડમાં ભોગ બનનારા ખેડૂત ખાતેદારોએ એકત્ર થઈને કૌભાંડીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. કૌભાંડમાં સસ્પેન્ડ કરાયેલા કર્મીઓને પરત લેવાના આવેદન સામે ખેડૂતોએ નારાજગી દર્શાવી છે. મહત્વનું છે કે જૂનાગઢ સહકારી બેંકમાં કર્મચારીઓ દ્વારા ખેડૂતો પર લોન ચડાવી દેવાયાની માહિતી સામે આવ્યા બાદ વિવાદ થયો હતો. ખેડૂતોના નામે લોન લઈ તેના કાગળ પણ ખેડૂતોના ઘરે ન પહોંચતા લાંબા સમય સુધી ખેડૂતો કૌભાંડથી અજાણ હતા, જેને લઈને કૌભાંડનો ભોગ બનનાર ખેડૂતો રોષે ભરાયા છે.
જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા જે 4 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ બાબતે અમે બેંકને લેખિતમાં રજૂઆત કરવા આવ્યા છીએ. જે તે સમયમાં સહકારી સંસ્થાઓમાં જે ગેરરીતિ આચરી અને એમાં મેનેજરોને કારણ વગરના સંડોવાય એ બાબતે
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે જે અધિકારી છે એમાં વિપુલભાઈ જાગાણી, દિવેશભાઈ મોરી, જગદીશભાઈ ચાંડેરા અને રોહિતભાઈ મોરી, જે આ 4 અધિકારીઓને કારણ વગરના જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ ખરેખર એક પ્રમાણિક અને નિષ્ઠાવાન છે અને એણે ખેડૂત અને મંડળીમાં જે ધિરાણ વસૂલાત અંગે સારી કામગીરી કરેલ છે અને એ કોઈ આમાં લાંચ કે એને કોઈ અપેક્ષા રાખ્યા વગર જેને નિષ્ઠાથી કામ કર્યું છે અને કારણ વગરના જે લોકોને સસ્પેન્ડ કર્યા છે, તો એને અમે જુનાગઢ જિલ્લા સહકારી બેંકને એવી વિનંતી કરીએ છીએ કે આ 4 નિષ્ઠાવાન અધિકારીઓને ફરી માનભેર સંસ્થામાં કે આ સહકારી બેંકમાં રાબેતા મુજબ ફરજ ઉપર લઈ અને એમને નોકરી આપે એવી અમારી માંગ છે.
જમીન છે 7.5 વીઘા.
કોના નામે છે?
માડીના નામે.
અને કેટલા પૈસા ઉપડી ગયા છે?
9 લાખ.
માડી હાલ હયાત છે?
નહીં, ઓફ થઈ ગયા.
તો કયા ઓફ થઈ ગયા હતા?
2010માં.
2010માં ઓફ થઈ ગયા છે.
એ 8.5 વીઘા જમીન છે અને 10,24,000 નો ઉપાડ છે. મારા બાપા 2018માં ઓફ થઈ ગયેલા છે અને અમને કોઈને ખબર છે નહીં ઉપાડેલા છે કે નથી, પણ મારા બાપાને ખાતે અત્યારે મેં જોવું રહ્યું ને કે 10,24,000 રૂપિયા લેવાનું આવ્યું છે.
આમાં મુદ્દો એવો છે કે બેંકના કર્મચારીઓ નિર્દોષ છે તેવું તેમના મંત્રીઓ, પ્રમુખો બધા આવેદનપત્રો આપે છે. તો આમાં બેંકની એક જે વિડ્રોલ પહોંચ હોય તેમાં લખેલું જ છે કે આ ફોર્મ એ ચેક, આ ચેક વગરનું ચેક ફોર્મ ભરો તો એમની સાથે પાસબુક રજૂ કરવી. વિડ્રોલ ફોર્મ લઈને પૈસા ઉપાડવા જાય તો એની સાથે પાસબુક રજૂ કરવી. તો અમે કોઈ પણ ખેડૂતો ત્યાં ગયા નથી અમારી પાસબુક વગર. આ બ્રાન્ચના અધિકારીઓએ, બ્રાન્ચના મેનેજરોએ કયા આધારે એ પૈસા પાસ કરેલ છે?
અહીંયા થોડાક સમય પહેલા જે મંડળીનું કૌભાંડ જે થયું છે એમાં વાકિયા ગામના પ્રમુખ અને મંત્રીની આ લોકોએ ધરપકડ કરેલી છે.
બીજું કે આમાં જે મેન સંડોવાયેલા છે, જે બેંકના કર્મચારીઓ, જે આ કૌભાંડ આચર્યું 2017થી 2022 સુધી, એમાં જેટલા મેનેજર છે કે ત્યારે મેનેજરમાં વિપુલભાઈ જાગાણી હતા, તો આમાં મોટું ગુનાહિત કૃત્ય એ વ્યક્તિનું અમને દેખાય છે. તો આ લોકોને બેંક કે અધિકારીઓ દ્વારા છાવરવામાં આવે છે, તો અમારો વિરોધ છે અને એ લોકો સામે એફઆઈઆર થાય ને એને પણ જેલમાં નાખવામાં આવે ને આની તટસ્થ તપાસ થાય.